તો આજે આપણે ગોપાલની બજારમાં મળતી મોળી સેવ જેવી મોળી સેવ આપણે બનાવશું. મોળી સેવ બનાવવા માટે મેં અહીંયા 1.5 કપ ચણાનો લોટ લીધો છે. તો હવે આપણે એક તાવીતામાં સાળણીની મદદથી આપણે સાળી લેશું, બરાબર? આ રીતે આપણે સાળી લેવાનો બધો 1.5 કપ. જરૂરિયાત હોય એટલું મીઠું નાખીશ આપણે. થોડીક આપણે હળદર નાખીશ, એનાથી કલર સરસ આવે. અહીંયા હું થોડુંક તેલ નાખીશ. હવે એને મોળી લેવાનો લોટને. થોડું થોડું પાણી લઈ ને એને બાંધવાનો છે લોટને. નથી ઘણો કટન બાંધવાનો કે નથી ઘણો ઢીલો બાંધવાનો, આપણે મીડિયમ બાંધવાનો. તેલ લઈ અને આપણે હાથમાં ગુંદળવાનો ઘડીક થોડી વાર એવી રીતે, આવી રીતે આપણે ગુંદળવાનું તો સેવ આપણી સારી પડે, એક ક્રિસ્પી અને સોફ્ટ આવી સેવ આપણે બનશે. આ સંસો છે, એને આપણે તેલથી ગ્રીસ કરી લેવાનો છે અંદરની મકા. આ રીતે બધી રીતે આપણે એને સરખી રીતે તેલથી ગ્રીસ કરી લેવાનો સંસાને. હવે આપણે આ લોટ એમાં ભરી વાળવાનો, એને પણ તેલથી થોડું થોડું ગ્રીસ કરી લેવાનું. આ રીતે, આવી રીતે બધું ગ્રીસ કરી લેવાનું એટલે લોટ ચોટે નહીં. હવે આપણે એને ફીટ કરી લેવાનો. હવે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે હંસાના મદદથી સેવ પાડવાનું શરૂ કરીએ. આ રીતે ગોળ ગોળ મળતા જવાનું અને સેવ પડતી રહી, બરાબર? આ રીતે એ બબલ આવવા મળ્યા છે એટલે હવે આપણે એને પલટાવી દેવાની. સેવ આપણી પાકી ગઈ છે આ રીતે, બરાબર? હવે આપણે ટીશ્યુ પેપરમાં કાઢી લેવાની આવી રીતે. આપણી મોળી સેવ બનીને તૈયાર છે, ક્રિસ્પી અને સોફ્ટ બની છે. જો આ રીતે તમે પણ ઘરે બનાવીને એકવાર તૈયાર ટ્રાય કરજો.